મારું નામ આયર શંકરભાઈ ડુંગરભાઈ, અગીચાણા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો હું રહેવાસી છું. હું એક સામાન્ય ખેડૂત છું. મારી જમીન ઉપર ખેતી કરી, પરસેવો પાડી મારા સહપરિવારનું હું ગુજરાન ચલાવું છું. હું એક એવા સત્ય સાથે ઊભો છું કે જેને મારા જીવનનો બદલાવ લાવી દીધો છે. અમારા ગામની સેવા સહકારી મંડળીના મંત્રી એવા જહાભાઈ માદેભાઈ રબારી એ મારા ખોટા દસ્તાવેજો બનાવ્યા, ખોટી સહીઓ કરી કરાવી અને મારા નામ ઉપર લાખો રૂપિયાનું ધિરાણ મેળવી લીધેલ છે. આની મને જાણ થતાં હું સંપૂર્ણ ન્યાય મેળવવા માટે સંપૂર્ણ વિશ્વાસ સાથે પોલીસ સ્ટેશન રાધનપુર દોડી ગયો અને મારી લેખિતમાં મેં ફરિયાદ આપી, પણ આ પોલીસે કોઈ આની ગંભીરતા ના લીધી અને મને ખોટા ખોટા વચનો આપી મને ખોટા હેરાન પરેશાન કર્યો. આના પછી હું એસપી સાહેબને લેખિતમાં મેં ફરિયાદ આપી. એની ફોરવર્ડિંગ રાધનપુર ડીવાયએસપીને કરવામાં આવી. રાધનપુર ડીવાયએસપી કર્મચારીઓએ કોઈ મારી આની ગંભીરતા ના લીધી અને ખોટા આરસી વચનો આપ્યા. એના પછી હું સામાન્ય ખેડૂત હોવા છતાં, મારે કોઈ આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં, મારે કોઈ રાજકારણના છેડા નહોતા, પણ છતાં હું સંપૂર્ણ ન્યાય મેળવવા માટે હાઈકોર્ટના પગથિયાં ચડ્યો. મને વિશ્વાસ છે કે નામદાર હાઈકોર્ટ મને ન્યાય આપશે. મારી સાથે દગો થયો છે, મારા રૂપિયાનો ગેરવેપાર થયો છે અને આનો જવાબદાર એવા અમારી ગામના મંત્રી જહાભાઈ કે જેને ખોટા દસ્તાવેજો કર્યા, ખોટી સહીઓ કરી, ધિરાણ મેળવ્યું તથા બનાસ બેંકના મેનેજર એવા દશરથભાઈ ઠાકોરે જાણ હોવા છતાં ખોટા દસ્તાવેજો ઉપર ધિરાણ આપ્યું અને આની પછી પોલીસ રાધનપુરની જવાબદાર છે, કારણ કે આ ફરિયાદ અમે દેવા માટે ગયા અને એની ગંભીરતા લીધી હોત તો આ કૌભાંડ જરૂર બહાર આવત. કે શું એક સામાન્ય ખેડૂતની અવાજની કોઈ કિંમત નથી? શું મારો હક, મારી જમીન, મારી ઓળખે બધું કોઈ સળ કપટથી છીનવી શકાય છે? મારે ન્યાય જોઈએ છે, પણ ન્યાય માત્ર મારા માટે નહીં, દરેક ખેડૂત માટે જોઈએ છે, જેને આવે મંડળીઓમાં વિશ્વાસ છે. જો આજે હું ચૂપ રહી જાઉં તો મારા આવા કૌભાંડીઓ વધુ હિંમત ધરશે, પણ નહીં, હવે હું શાંત નહીં બેસું. હું લડીશ, પુરાવા સાથે લડીશ, સાચા ન્યાય માટે લડીશ. અને હું ઈચ્છું છું કે જે ભાઈઓ બહેનોએ આ વાત સાંભળી રહ્યા છે તેઓ પણ મને સાચા સાથ સહકાર આપે. કેવી રીતે કોઈ ખેડૂતના નામે વિના જાણે ધિરાણ લઈ શકાય? કેવી રીતે પોલીસ ચોકસાઈ વગર ફરિયાદ રોકી શકે? હું આજે એક અવાજ છું, પણ આપણે બધા સાથે આવી દગાબાજી સાથે ઊભા રહીશું તો સત્ય હંમેશા જીતશે, સત્યનો વિજય થશે. મને ભરોસો છે કે મારા ભાઈ બહેનો આવા કૌભાંડીઓની લડશે અને મને સાથ સહકાર આપશે એવો પૂરો આ માધ્યમ દ્વારા વિશ્વાસ છે.